શ્વાસોની સાધના કરવાથી આપણે અલ્પ શાંતિનો અનુભવ કરીએ છીએ, પરંતુ જ્યારે નાભીમાં સ્થિત થઈએ છીએ ત્યારે શ્વાસને રોકીને નાભી આકાશમાં રહેલા પ્રકાશમાં દ્રષ્ટિને ઠેરવીએ છીએ ત્યારે જ્ઞાનનો અનુભવ કરીએ છીએ. જ્ઞાન પરમાત્માએ આપણા નાભીમાં મૂક્યું છે, પરંતુ તે પ્રકાશ, જ્ઞાન, આનંદ સાથે ચિત્તને મેળવી દઈએ, એ આનંદ પરમાત્માનો ત્યાં મળશે. ત્યારે તો તમે તમારી આ દ્રષ્ટિ અને તમારાપણાને ભૂલી જઈને અનંત સ્વરૂપ એટલે કે પરમાત્મા સ્વરૂપનું જ જ્ઞાન થાય છે. એનું જ નામ નિજાનંદ. નિજ એટલે નિજનો આનંદ, આમ આનંદ લૂંટવાનું હોય. વળી એનું જ નામ યોગી લોકો સ્વરૂપ આકાર કહે છે. ઈચ્છા શબ્દ જેટલો નાજુક છે એથી હજાર ગણો ભયંકર છે. ઈચ્છાઓ એ તો એક મહાન કાંટાળી ભરેલી ભયંકર અને મજબૂત વાડની ગરજ સારે છે અને આનંદના મહાસાગરમાં જતાં સાધકને રોકી પાડે છે. આનંદ એટલે પરમાત્માના આનંદમાં એ ઈચ્છા રોકે છે. તો આપણે એમ માનવું નથી કે ફક્ત વ્યવહારિક ઈચ્છાઓ જ નડે છે. અરે, તમે જે પરમાત્માના જુદા જુદા જે સ્વરૂપનું દર્શન કરવાની ઈચ્છા રાખો છો કે જ્યાં ત્યાં ફરવાની ઈચ્છા રાખો છો, તે પણ ત્યાં ને ત્યાં જ તમને ગૂંચવી દેશે અને પરમાત્માના જ્ઞાનમાં આગળ જ વધવા દેશે જ નહીં અને સાચો તે પરમાત્માનો આનંદ મળશે જ નહીં. માટે હવે તો આધ્યાત્મિક ઈચ્છાને પણ છોડો અને ફક્ત અનિચ્છાએ વર્તો. તમારું શરીર ભલે વ્યવહારના તેમજ આધ્યાત્મિક કર્મો કર્યા કરે, પણ તમે તો તે બધાથી દૂર જ રહેજો. એટલે કે શ્વાસોશ્વાસથી એ પર પહેલું શરૂઆત ભલે શ્વાસોનું કરો, પછી શ્વાસને પણ છોડી દેવો છે. તેથી કાંઈ તમારા કાર્યોમાં જરાય વાંધો નહીં આવે. મનુષ્ય જ્યારે પોતાની મૂળ ફરજમાં જોડાઈ જાય છે ત્યારે તેની બધી જ વ્યાધિઓ એ આધ્યાત્મિક ફરજો પરમાત્મા પૂરી કરી લે છે. આ ગીતા અધ્યાય 9:22માં પુરાવો છે કે હે અર્જુન, તું મારા પાછળ જે ચિંતન કરીશ તો તારી પાછળ જે છે નથી તે બધું હું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પણ હું જ કરીશ. તો પોતે પોતાની સાથે આવી ઊભેલી કર્તવ્યોમાં ફુરસદ પોતાના શ્વાસમાં ઈથી રહેવું એ જ શ્રેષ્ઠ ફરજ છે. તો આપણે આપણા આ જીવનને સાચે રસ્તે વાળવા માટે આપણું મન આપણા શ્વાસોશ્વાસમાં મેળવી દેવું જોઈએ. મનુષ્ય માત્રને શૂન્ય થતાં તો આવડે જ છે, પરંતુ તેઓ ફક્ત વિષયો સાથે જ શૂન્ય થવામાં ટેવાઈ ગયા છે. હવે જો વિષયો તરફથી વૃત્તિઓ પાછી વાળી ને પરમાત્મા તરફ આગળ વધશું તો જ આપણે મતલબ કે સત્યનું શિવમ સુંદરમનું જ્ઞાન થશે. તો આપણે ઓમ હિરી એટલે કે આત્મા અને નાભીથી સંબંધ સાધીને જગતને નમી જવું, તે ઓમનું સ્થાન નાભીમાં છે અને હીરીનું સ્થાન તે આ હૃદયમાં છે. વિશ્વ ગમે એટલું લાંબુ પહોળું હોય અને જુદા જુદા આકારોથી વાળું હોય, છતાં એક જ પરમાત્માથી ઉત્પાદન થયું છે. આવું જ્ઞાન ઉત્પન્ન થયું તેનું જ નામ જ આત્મા જ્ઞાન. તો ત્યાગ, નિર્દોષતા અને સમાન ભાવનું વર્તન કરવાથી પરમાત્માના આનંદનો મતલબ આમ લે લાગે છે. જીવાત્મા જ આત્માનો જ શત્રુ બને છે અને આત્મા જ જીવાત્માનો મિત્ર બને છે. આ રીતે આપણે જ આપણી અજ્ઞાનતાના વશ થઈને આપણા શત્રુ બનીએ છીએ. તો આત્મા જ્ઞાન મેળવવા માટે પાખંડ છોડી અને જ્ઞાન પ્રાપ્ત કરો. તેના માટે શું કરવું પડે? એક જ આત્મામાં જ તમામ જીવ પ્રાણી માત્રમાં રહેલા છે એવું સમાન ભાવ રાખો ને સમાન ભાવ રાખવાથી એકબીજાના દુઃખ છે એને હળવા કરવો તો સમાન ભાવ થયો. અને એવો સમાન ભાવ રાખો તો જુઓ, બીજા જેમ પૃથ્વીમાં બીજા ચાર તત્વો સમાયેલા છે, જળ, તેજ, વાયુ ને આકાશ, તેમજ એક જ સદ્ગુણમાં બીજા બધા જ સદ્ગુણો સમાયેલા છે. માટે ઘણું જ વાંચવા ને જાણવા ને બોલવા ને લખવા ને સમજાવવા કરતાં એક જ સદ્ગુણ જીવનમાં ઉતારો. એક સદ્ગુણ જો જીવનમાં ઉતરી ગયો તો બીજા પોતે બીજા ચાલ્યા આવશે. સાધુ કહે છે કે એમ થાય છે એવું માનવું એ મૂર્ખતા છે. પરંતુ હા, જે કંઈ થવાનું છે તે સાધુ પોતાની નિર્દોષતાને લઈને જે શુદ્ધ અંતઃકરણની મદદ વડે જાણી શકે છે અને કહી શકે છે. તો આ નેત્ર બંધ કરીને જગતને ભૂલી જવાનો મિથ્યા પ્રયત્ન કરનાર હે નવીન સાધક, ખુલ્લા નેત્રથી જગતની ઉત્પત્તિનું જે મૂળ કારણ પરમાત્મા છે તેને ઓળખવા આકાશ તત્વમાં આ તારી દ્રષ્ટિ રાખ અને એ દ્રષ્ટિ વડે તને પરમાત્માનું આનંદ મળશે. એ નેત્ર મીચાઈ જાય, પોતાની મેળે મીચાઈ જાય તો બરાબર છે, તો મીચીને બેહીને આનંદ લૂંટજે. પરંતુ ખુલ્લી આંખે જે આનંદ મળે છે તેવો મતલબ કે મીચેલી આંખે તે મળતો નથી. જાણે અજાણે થયેલી ભૂલો તરફ પસ્તાવો કરીને ચોધારા આંસુ વહેવાથી ભૂલોનું પ્રાયશ્ચિત ધોવાઈ જાય છે, પણ ફરી ભૂલો ન કરવાની શરતે. તો જે કાંઈ પાપ છે એ જતા રહે. પણ તોરલ માતા જેસલને કહે છે કે હે જેસલ, તારા બધા પાપ હું નષ્ટ કરી દઈશ, પણ હવે પછી નવા પાપ ન કરતો. તો આ શરીર મનની અંદર છે અને મન તે આત્માની અંદર છે, માટે આત્મામાં જ શરીર રહેલું છે એ ખાસ ધ્યાનમાં રાખજો. સર્વશ્રેષ્ઠ વાત તો એ જ છે કે આત્મામાં સકળ સૃષ્ટિના જડ ચેતન શરીરો રહેલા છે. તો આ શરીરોમાં રહેલા છે તો શુદ્ધ ભાવની જરૂર પડશે. તો શુદ્ધ ભાવ માટે દરેકમાં પરમાત્મા વસી રહેલો છે એમ સમજીને દરેક જોતાં હાથ જોડવા અને પછી દરેકની સામે આમ હસી જવું, એ બે સાધના જેને પરિપક્વ થઈ જાય છે તેને બીજી કોઈ પણ સાધના કરવાની રહેતી જ નથી. કે તે ભાવ શુદ્ધ અંતઃકરણવાળો હોવા જોઈએ. જ્યાં સુધી તને જગત સાંભળે છે ત્યાં સુધી તને ભગત કેવી રીતે કહેવો? અને જ્યારે તું સાચો ભગત થઈશ ત્યારે તું આ જગતને પણ ભૂલી ગયો હોઈશ અને ચારે તરફ તને આ પરમાત્મા જ દેખાશે. દરેક મનુષ્યને દરેક વાત જાણવાની ઈચ્છા હોય છે, પણ શા માટે? ફક્ત જાણવા જ માટે જ? હું જાણું છું એમ બીજાને જણાવવા માટે? અરે ભાઈ, અમલમાં મૂકો, જીવનમાં ઉતારો તો ફાયદો થાય. કે ખાલી મતલબ જાણવાથી શું ફાયદો થાય? તો જ્યાં સ્થિર થવાથી જ પરમાત્મા તમને યાદ આવે, ત્યાં જ જે વ્યક્તિના જીવનનો તમામ વારસો હક પોતાના પુત્રને જે સોંપીને જાય છે, તેવી રીતે પરમાત્મા તે યોગીને પરમાત્મા તેનો વારસો આપી દે છે. ત્યારે તે સાધક ફક્ત યોગ વિદ્યા માટે જ રાત દિવસ જખના કરતો જ હોય છે. ત્યારે જો આપણે પરમાત્માના કોઈ પણ સ્વરૂપમાં રહેલા દિવ્યતાને તેમજ દિવ્ય ભાવનાઓને જ માનતા હોઈએ તો પછી પરમાત્માનું સ્વરૂપ ભલે જરથોસ્તરનું હોય કે મોહમ્મદ પૈગંબરનું હોય કે અગર કૃષ્ણનું હોય કે પછી ગાયનું હોય કે રામનું હોય કે પછી બુદ્ધનું હોય કે મહાવીરનું હોય કે પછી કૂતરાનું હોય કે હાથીનું હોય, બ્રાહ્મણનું હોય કે ચંડાળનું હોય, સમાન દ્રષ્ટિ રાખો ભાઈ. સારું, તમે એને જુદું જુદું જુઓ છો. જો સમાન ભાવ રાખવા નો જ જરૂરી છે, તો એ સમાન ભાવ રાખી ને વર્તનમાં સાવધાની રાખવી જરૂરી છે. જેને ઘણા અજ્ઞાનીઓ માણસો પથ્થર મારે કે નિંદા કરે કે ગાળું આપે, પણ જેને પરમાત્મા સાથે આમ તાર જોડાઈ ગયો છે તે તો મસ્ત જીવન જીવે છે. બીજા ભલે ને ગમે તે મતલબ તેની સામે બોલે, તેથી તેને કાંઈ મતલબ અસર થતી નથી. તેને પોતાનાપણું જેનો મોહ નષ્ટ થઈ ગયેલો છે, તેની દ્રષ્ટિ તન મનમાં જ જોડાયેલી છે અને પૂજવાથી તેમને શું મળવાનું છે? દેહનો આવકાર કે મનમાં માન, બસ પછી આગળ તો બધું મીંડું. તો એ બધું મતલબ કે જે મનનું મનપણું અને આ દેહપણું છોડી અને બીજાને મિત્ર બનાવવા માટે બીજાના કહેવા મુજબ વર્તવું, તે કરતાં ફક્ત પરમાત્માને જ મિત્ર બનાવી પરમાત્મા જે બતાવે તે નીતિ નિયમનું વર્તન આપણે આપણા જીવનમાં ઉતારીએ તો દોલતને મેળવી, કેળવવી, વધારવી ને સાચવવી એ તો વિષય મનનો છે. હવે જે મનુષ્ય મનને પોતાની મુઠ્ઠીમાં રાખી શકે છે તેની એ મુઠ્ઠીમાં આખી દુનિયાની દોલત સમાયેલી છે, તેને કદાપી અપૂર્ણતા લાગતી જ નથી. તો જ્યાં સુધી સંસારની જુદી જુદી ઈચ્છાઓનો નાશ થયો નથી ત્યાં સુધી આનંદ અને શાંતિ પ્રાપ્ત થવાના જ નથી. તો માળા તો દૂર ભટકતા મનને નજીક ખેંચી લાવવાનું સાધન છે. સેવા પૂજા એ તો દૂર ભટકતી વૃત્તિઓને નજીક ખેંચી લાવવાનું સાધન છે, પરંતુ જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં પરમાત્માનું રૂપ જ દેખાય, તેમાં જ સ્થિર થઈ જવું એ જ અખંડ આનંદ મેળવવાનું સાચું સાધન છે. પછી તમારે કોઈ પણ મંત્રની જરૂર નથી. મંત્ર તમારા તો આ વાણીથી નીકળે છે અને વાણી તમારા આત્માથી નીકળે છે. તો વાણી કરતાં આ આત્મા મોટો છે. તો પછી આ સાધન સાચું મતલબ આત્માનું ઓળખી લો ને બંધન કર્મોના હોય છે કે વિષયોના? કર્મોના બંધન હોતા જ નથી, બંધન તો વિષયોના જ હોય છે. તો વિષયોથી નિવૃત્ત થઈને કરેલા કર્મો જીવાત્માને જરા પણ બંધન કરતા નથી. જે વિષયો પાંચ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, એમાં એક એક વિષયથી જીવજંતુ મરે રહ્યા ને આપણે જોઈએ રહ્યા ને વિષયને છોડતા નથી. તો વિષય જીવાત્માને મતલબ કે જે છોડવાના છે. જે મનુષ્ય બીજાઓને ડરાવે છે તેને પણ એક ટાઈમ એવો આવે છે, ડરવું જ પડે છે. તો વેદ જ્ઞાન જરૂરી છે. તો જે જ્ઞાન થવાથી જીવ પ્રાણી માત્રમાં રહેલો ભેદ ભૂલી જવાય એવું જે મૌન જ્ઞાન, તેનું જ નામ વેદ. વેદ વંચાય નહીં, લખાય નહીં, બોલાય નહીં, સંભળાય નહીં, પરંતુ અનુભવાય તો જ મતલબ કામમાં આવે. જીવપણું નષ્ટ કરીને શિવપણામાં લઈ જવું એવું જે ગુપ્ત જ્ઞાન, તેનું નામ જ વેદ. વેદ એટલે કે ઈશ્વરી અદ્ભુતી વાણી, તે શબ્દોથી પર છે, એટલે તેનું શબ્દોમાં વર્ણન થાય એમ નથી. તેથી જ શ્રી કૃષ્ણએ વાંસળીમાં ગાયું તે વેદ ને નારદજીએ વીણામાં ગાયું હતું. તો આપણે આ શબ્દોમાં જ રહી જઈએ છીએ. જ્યાં સુધી મનુષ્ય લખે, બોલે, વાંચે, સાંભળે તથા આ વિડીયોમાં બોલે ત્યાં સુધી તેને જીવ કહેવાય છે. પણ જ્યારે એ બધું છોડી તેની પહેલી પાર જાય ત્યારે તેને શિવ માર્ગ કહેવાય છે, શિવ માર્ગી તરફ જવાનો કહેવાય છે. તો જીવ પ્રાણી માત્ર ઉપર જેને પ્રેમ નથી તેને પરમાત્મા ઉપર સાચો પ્રેમ ક્યાંથી આવી શકે? અને જો તે પરમાત્મા ઉપર સાચો પ્રેમ રાખે નહીં તો પછી પરમાત્મા પણ તેના ઉપર પ્રેમ ક્યાંથી રાખે? તો જ્યાં સુધી પરમાત્માના સ્વરૂપની ઝાંખી કરવા માટે આપણે પ્રયત્નો કરવા પડે છે ત્યાં સુધી પરમાત્માના સાચા સ્વરૂપને આપણે પામી શક્યા જ નથી. આપણે પરમાત્માના સાચા સ્વરૂપને પામ્યા ત્યારે જ કહેવાઈએ કે જ્યારે અણુ અણુમાં તે સ્વરૂપમાં વિના પ્રયત્ને સતત આમ દેખાયા જ કરતું હોય. આ પરમાત્મા આમ જોયા જ કરો ને આ જોયા કરો એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મતલબ કે જે છે ને મનુષ્ય છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 47માં મતલબ પુરાવો છે. તો ગીતા અધ્યાય 6 શ્લોક 30માં પણ પરમાત્મા સતત આપને જુએ છે અને જે જ્ઞાની છે એ પણ જુએ છે અને તે પરમાત્માને છુપાયેલો રહેતો નથી અને તેને પરમાત્મા છુપાયેલા રહેતા નથી. જે ગીતા અધ્યાય 6 શ્લોક 30માં તમે વાંચી લેજો. તો શ્વાસ આત્મા વિશ્વાસ ઉતારવો જરૂરી છે. આત્માનો વિશ્વાસ ઉતારવો છે. જેને પોતાના આત્મા ઉપર વિશ્વાસ નથી તેણે જ ગુરુ અને સદગુરુ શોધવા બહાર જવું પડે છે. પણ આત્મવિશ્વાસુને તો ઘેર બેઠા જ બધું જ પ્રાપ્ત થયા કરે છે. માટે આત્મવિશ્વાસ કેળવો. જેમ કે ધ્રુવજી, પ્રહલાદજી નાની ઉંમરમાં ફક્ત આત્મવિશ્વાસથી જ આગળ વધી ગયા હતા. તો જુઓ, ગુરુ કેને કહેવાય? જે આ જગતની જે મોહમાયાને પકડાવે, મંત્ર બોલાવે, કાન ફૂંકે કે જે જે કરે એ બધા ગુરુ. અચ્છા, સદગુરુ કેને કહેવાય? કે આ બધું મંત્રે ભૂલાવે, જગતની બધી મોહમાયા છોડાવે એને સદગુરુ કહેવાય ને એક પરમાત્મા જ ઓળખાવે. તો મનને સ્મરણ છોડવું જ પડશે. હે મન, તું મનન કરવું, સ્મરણ કરવું અને સંકલ્પ વિકલ્પ કરવા બંધ કર. હે બુદ્ધિ, તું સારા ખરાબ વિચાર કરવા બંધ કર. હે અહંકાર, તું મારું તારું તેમજ હું કરું છું, મેં કર્યું છે એ બધું જ વાતો બંધ કર. હે ચિત્ત, હવે તું શાંત થઈને જેના વડે આ બ્રહ્માંડની રચના થઈ છે તે પરમાત્મા જ એક સત્ય છે, તેનું ચિતવન કર કે જેથી તને આનંદ ઉત્પાદન થશે અને તું તે આનંદમાં જ ઓતપ્રોત થઈ જઈશ. પછી તારું જુદાપણું નષ્ટ થઈ જશે અને તું પોતે જ સતુચિતુ આનંદ સચ્ચિદાનંદ સ્વરૂપ થઈ જઈશ. પછી વાદ વિવાદ છોડવા જ પડશે. વાદ વિવાદમાં જ્યાં સુધી રહેશું ત્યાંથી પરમાત્માની ભક્તિમાં આગળ જવાશે નહીં. તો અજ્ઞાની સાથે અજ્ઞાની અથડાય ત્યારે જ ધર્મ સંબંધી વાદ વિવાદ થાય. હવે કહો કે એવા વાદ વિવાદમાં ધર્મ સંબંધી સત્ય વાત અગર તો પોતાની વાત ક્યાંથી હોય? અજ્ઞાનીઓને વળી વાદ વિવાદ કરે છે, પણ જ્ઞાનીઓને તો વળી વાદ વિવાદ હોતો જ નથી. અને તે તો એક જ વાત આવડે છે. અજ્ઞાનીઓ આગળ એમ જ કહે છે, એમ હશે, હા બસ, બીજું હશે, એ વાત કરીને ટાળી નાખે છે. એ પછી અજ્ઞાનીઓની જોડે વાદ વિવાદ જ્ઞાની કરતો જ નથી. તો સંઘરવાનું છોડવું જ પડશે. જો પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો સંઘરવાનું છોડવું જ પડશે. તો અનીતિથી પ્રાપ્ત કરવું એ તો પરમાત્માનો ગુનો છે જ, પણ નીતિથી મેળવું, ભેગું કરવું વધુ તે પણ ઈશ્વરનો ગુનો જ છે. કારણ કે વધારાના અસંખ્ય માણસોની, ઘણા બધા માણસોની સાચી જરૂરિયાતો તમે એક જગ્યાએ ભેળી કરો અને એ તમે વાપરો નહીં અને બહાર બધે મોંઘવારી વધી જાય અને એ મોંઘવારીમાં બીજા ગરીબોને મોંઘી ખરીદવી પડે તો એ મોટો ગુનો છે. તો વિયોગ કેવો કરવો છો? જ્યાં સુધી વિયોગ થવાથી પ્રસન્નતા અને પ્રાપ્તિ થવાથી ઉત્પાદન થતાં સુધી આત્મજ્ઞાન પ્રાપ્ત થયું નથી એમ ચોક્કસ માનવું. કારણ કે વિયોગ અને પ્રાપ્તિ એ તો શરીરની દ્રષ્ટિએ છે, આત્માની દ્રષ્ટિએ તો હર હંમેશા એકબીજા સાથે બધા જ આત્માઓ ઓતપ્રોત છે. તો ધર્મ ચર્ચા છોડી દો. ધર્મની ચર્ચા અને વાદ વિવાદ કરનારા દોઢ દાડાયા તો ઘેર ઘેર મળશે, પરંતુ ધર્મના નામ પર મૌન થઈને આમ પરમાત્માનો આનંદ લૂંટવાવાળા તો કોઈક જ મળશે. જ્યારે જ્યારે મનુષ્યના વિચારોનું પરિવર્તન થાય છે ત્યારે ત્યારે તે વિચારોને અનુકૂળ બને છે, તેવી રીતે શરીરનું પણ પરિવર્તન થાય છે. જ્યાં સુધી બાળક સ્થિર પડ્યું રહે છે ત્યાં સુધી તેની મા ઘડી ઘડી તરફ ડોકિયું કરી જુએ છે, સંભાળ લે છે. પણ જ્યારે બાળક રડતા શીખે છે, બોલે છે, ત્યારે તે રડે અગર બોલાવે છે ત્યારે તેની મા તેની તરફ જુએ છે, સાંભળે છે. માટે આપણે જ્યારે પરમાત્માની સ્તુતિ કરવામાં વાણીનો ઉપયોગ કરવાનું બંધ પડીશું અને મૌન થઈ જશું ત્યારે જ એ પરમાત્મા ઘડી ઘડી આપણા તરફ જોશે, એટલે કે ઘડી ઘડી આપણી સંભાળ લેશે. સાચા સંત પુરુષની નજર માત્રથી જ મનુષ્યનું હલકાપણું, હલકું જીવન પલટાઈ જાય છે અને તે સન્માર્ગ દ્વારા પરમાત્મા પ્રાપ્તિ પરિણામ કરે છે. પરમાત્મા સહાય કરે ક્યારે કરે છે? જ્યારે આપણે આપણી ઉપર ખરાબ વર્તન કરનારા ઉપર જ્યારે ક્રોધ ન કરીએ અને જે કોઈ બને તે કાંઈ પણ બને તે ઈશ્વરની જ ઈચ્છા સમજીને શાંત રહેવું, પરંતુ તો ફક્ત તેમાં નિમિત્ત રૂપ જ છે આવું સમજીને સહન કરી લઈએ તો જ પરમાત્મા આપને સહાય કરે છે. જેમ ડાંગરને ખાંડણીઓ સામેલું અને સુપડાનો સપ્ર થતાં જ તેનું સ્વરૂપ પટલાઈ જાય છે, બદલાઈ જાય છે અને તે ચોખ્ખો કહેવાય છે, તેમ તમે ભલે આજે દુષ્ટ હો છતાંય તમને જો જ્ઞાની, ભક્ત અને ત્યાગીનો સાચો સમાગમ થાય તો તરત જ તમારું રૂપાંતર થઈ જાય અને તમે શુદ્ધ ચોખા બની જાઓ. તો નામના છોડવી જ પડશે. હે સાધક, જો તને નામના મેળવાની ભૂખ લાગી હોય તો નક્કી માનજે કે આ બધા ઊંચા ચારિત્રવાન જે પુરુષો નામના મેળવી ગયા છે તે બધામાં જ નામ મારા જ હતા અને તે બધામાં હું જ હતો. પછી તને નામનાની ગાંડી ભૂખ લાગશે જ નહીં. તો શુદ્ધિ કરવી જરૂરી છે. જુઓ, દૂધ લેવા જનારે દૂધ કેવું છે એમ જોવા કરતાં પ્રથમ પોતાના ગ્લાસ કેવો છે એ ખાસ જોવું જરૂરી છે. કારણ કે જો ગ્લાસ અશુદ્ધ હશે તો તેમાં તમે ગમે એવું ઊંચા પ્રકારનું દૂધ લાવશો છતાં તે દૂધ ખરાબ થઈ જશે. તો તે માટે પ્રથમ તમે તમારા આ શરીરરૂપી અંતઃકરણને તપાસી જુઓ. તે જો ખરાબ હશે તો સારી વસ્તુ અંદર બેસે જ નહીં. તો સાધુ તેને જ જાણવો કે જે જગતમાં રહીને જગતના ન્યાય અને નીતિ ભરેલા તમામ કર્તવ્યો બજાવવા ઉપરાંત સાધના સાધતો હોય. જો એમ ન હોય અને ફક્ત જગતમાં જ કર્મો જ તજ્યા હોય તો તેને આળસુ જાણવો. તો કમાવાનું ત્યાગે તે ત્યાગી નથી, પરંતુ ઉપયોગ કરવાનું ત્યાગે એ જ સાચો ત્યાગી છે. તો પ્રેરણાઓ પરમાત્માની ઉતારવી જ છે. જેમ દવાખાનાની બધી જ દવાઓ કોઈ પણ એક જ દર્દીને કામની હોતી નથી, છતાં તેમાંની કોઈ પણ દવાને નકામી તો ન જ કહી શકાય. તેવી રીતે આ બધું બોલેલું તે ભલે બધાને અનુકૂળ ન આવતું હોય, તેથી એને નકામું અને ખોટું માની અને છોડી દેવું નથી, પણ ઉતાવળ થઈને તે જીવનમાં ઉતારવા જેવું છે. તો દરેક મનુષ્યને પરમાત્મા જ્યાં ખેંચી જાય ત્યાં ખેંચાવું જ પડે છે. પરમાત્માની ઈચ્છાઓ પાસે આપણી ઈચ્છાઓ જરા પણ ટેકી શકતી નથી. પરમાત્માના સંકેત મુજબ ક્યાંય પણ જવાય અવાય છે. દરેકની વાણીમાં, દરેકના વર્તનમાં પરમાત્માની જ પ્રેરણાઓ હોય છે અને તે પ્રેરણાઓ જરૂર આપણને હિતાવહ હોય છે. તો આવી પ્રેરણા જીવનમાં ઉતારો. સ્મરણ શક્તિથી લાભ થતો નથી.
ખાલી ખાલી આ ફાલતુ જે છે, આ શ્રવણ કરવાથી દરેક મનુષ્ય એકબીજાને મળી શકે છે, તો પછી જડ શરીરને એકબીજા સાથે અથડાવાથી શો લાભ? પણ હા, જેને આ રીતનો શબ્દ મજબૂત થયો નથી તેમને મળવા માટે તો અનાયાસે પણ જવું પડે જ છે. આ કિનારા ઉપર ઊભા રહીને તળાવને સામે કિનારે પથ્થર મારીએ તો સામા કિનારે ઉત્પાદન થયેલા મોજાં આ કિરણોના તરંગો આવીને આપણને પાછા મળે છે. તેવી જ રીતે હૃદયમાં ઉત્પાદન થતા મોજાં દરેક હૃદયમાં અથડાતા જ રહે છે. તો સાચો ધર્મ શૂન્ય મૌન થવામાં છે. સત્ય, દયાને તપ અને પવિત્રતાનું સાચું પાલન કરવું હોય તો સંસારમાં રહેવા છતાં, કર્મ કરવા છતાં પણ આસક્તિનો ત્યાગ કરીને વધુમાં વધુ અંદર ઉતરવું પડશે, જ્યાં જવાથી તમે તમોને પણ ભૂલી જાઓ. તો પોતાની વાતના બંધન છોડો. બંધનમાંથી મુક્ત રહેવું એ જ સાચું કર્તવ્ય છે. દરેક પરમાત્મા સ્વરૂપ છે એમ સમજીને નમી જવું એ જ ઉત્તમ છે. છતાં પણ એકાંત એ તો અમારા જેવા ગાંડા માણસની અમૂલ્ય મિલકત છે. એકાંતનો ભંગ થતાં જ જાણે મારું સર્વસ્વ લૂંટાઈ ગયું હોય એમ લાગ્યા કરે છે. છતાં પારબંધ અને આત્મિક મમત્વને વશ બધું ચલાવ્યા કરું છું. તો પરમાત્માને હું સર્વેના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.